કાળના હાથમાંથી છોડાવી લે. એવા સદગુરુ તમે જોવો કે કેવી રીતે આપણને છોડાવે ને કાળ કેવી રીતે આવે છે. કાળના હાથમાંથી નીકળવું તો શું કરવું પડે? તો ગુરુ મહારાજે આની અંદર દાખલો બતાવ્યો કેવી રીતે કાળ આવે. તો ગુરુ મહારાજે તુલસાજીનો દાખલો બતાવ્યો કે જ્યારે તુલસાજી હતા, જે આપણે સદગુરુ કેવી છીએ, એમના જે ભાઈ તુલસાજી હતા. હવે તુલસાજીને એના દાદાના દીકરા રાજા કિશનજી સાહેબ હતા. તો કેવી રીતે જોતા? હસ્તરેખા જોઈ, અંદર કોઈની આમ હથેળીની અંદર જોઈને કહી દે કોનું ક્યારે મૃત્યુ છે. સન્મુખ બતાવી દેતા કે આને આ જગ્યાએ કાળ લેવા આવશે, આ મરી જશે, અવાઈ જશે. તો એને એવું થયું તુલસાજીને કે લાઈને મારા ભાઈની પાસે મારું જોરાઈ લઉં કે મારું ક્યારે મૃત્યુ હશે. તો આ તુલસાજીને બતાવવા ગયા કે ભાઈ મારું જરાક જોવો ને. તો ભાઈએ તો કીધું જોવું તો ખરો, પણ હાથ દેખાડ્યો, જોયું, પણ મનથી બોલી ન હોય કે અરે કેમ કહી દેવું. પણ પછી વિચાર આવ્યો કે જો હું આને કહીશ નહીં તો આગળ વ્યવસ્થા નહીં કરી શકે. મૃત્યુ તો છે જ કે આપણને કોઈને ઘરની અંદર એવું અચાનક બનવાનું હોય ને આપણે કહી ન શકીએ. જો આપણે કહી દેવી તો એનો રસ્તો થાય કે ભાઈ હાલો ને કઈક કરી શકશું એની માટે જે કઈ થતું હોય આપણે બહાર ગામ જઈ આવી કઈ કરી શકવી, કઈ કરી શકવી. તો એને એવું કીધું કે કહેવાતું નથી, પણ કદાચ જો તું કઈક ઉપાય કરી તો તારી પાસે બચી શકતું. અરે ભાઈ તારું તો થોડાક દિવસમાં મૃત્યુ છે, અરે તને કાળ લેવા આવવાનો છે, ફલાણા દિવસે ફલાણા વારે, તારીખ વાર બધું આપી દીધું. ત્યારે આને એવું થયું, અરે રે હવે શું કરીશ, હજુ તો મને તો મારે રહેવાની જિંદગી તો મારે બાકી છે અને મારે વહી જવાનું થશે પરિવાર છોડી. દુઃખ થયું. તો એને એવું થયું ઠીક છે કે મેં મારા જે દેહથી મેં ગુરુ બનાવ્યા છે લાલદાસ, મેલાણા ગામની અંદર લાલદાસ ગુરુ હતા. હવે ભાઈ લાલદાસ ગુરુની પાસે ગયા અને તુલસાજીએ જઈને ઉભા રહ્યા. ત્યારે લાલદાસ ગુરુ બોલ્યા, અરે ભાઈ આવો, કેમ આટલા બધા ઉદાસ, કેમ તમે ચિંતામાં છો? ત્યારે કીધું કે મને ફલાણા વારે ફલાણી તારીખે મને કાળ લેવા આવવાનો છે, મારું મૃત્યુ થશે, હું વયો જઈશ, આ દેશ મારે મેકવો પડશે, હું શું કરું, મને કાંઈક રસ્તો બતાવો, મને બચવાની બારી બતાવો, હું કાંઈક કરી શકું. ત્યારે આ બે હાથ માથા ઉપર મૂકી દીધા લાલદાસ ગુરુએ કે ભાઈ કાળ તો તારો આવે ને કાળ મારો આવે, કાળ કોઈને છોડે નહીં, ગમે ત્યારે લઈને જ રે. એવું નહીં રાખવાનું કે હું કાળના હાથેથી બચી શકું એમ નહીં, કાળ તો લઈ જ જાય કે.
ત્યારે એને મનમાં વિચાર આવ્યો કે ઓહો, મારા ગુરુ હોવા છતાં મને આવી કઈ હિંમત ન આપી અને કહે છે તારો આવે ને મારો આવે, હવે શું કરું? ઠીક છે કે હવે નાતીને એને મનમાં વિચાર આવ્યો એટલે નાતી નીકળી ગયા. અને પોતાના ભાઈ જે સુખરામજી મહારાજ એ પોતે જ એના જે મઢીની અંદર રામ નામનું સ્મરણ કરતા, અખંડ ચાલુ હતું. તો તુલસાજી ના આવ્યા તો સુખરામજી મહારાજ કે આવો ભાઈ, રામ રામ, કેમ આટલા બધા ચિંતા ફિકરમાં, કેમ તમારે શું દુઃખ છે હોય બતાવો. ત્યારે કીધું ભાઈ મને કાળ લેવા આવે છે, તારીખ આપી દીધી, વાર આપી દીધો, રાતનો સમય આપી દીધો, મને લઈ જાય છે કાળ, હું શું કરું? અને કઈક બસ હવે મારી પાસે સમય રહ્યો નથી, જો કાંઈક ઝાઝા દિવસો હોત તો હું તીરથ કરી આવે, હું કાંઈક વ્રત રહી રહેત, અરે હું યજ્ઞ કરી શકે, પણ સમય છે ને, યજ્ઞ કેમ કરી શકું? ભક્તિમાં મારો મન લગાવું, પણ આ કાળના હાથમાંથી છૂટવાનો કાંઈક રસ્તો મને બતાવો, હું કઈ રીતથી આમાંથી છૂટીશ? ત્યારે કીધું અરે ભાઈ ચિંતા ન કરીશ, જે દિવસે તને કાળ લેવા માટે આવે તેથી મારી રામ ચોકી આવજે, રામ ચોકી આવજે, પણ થોડોક વહેલો આવજે, 5 મિનિટ અગાઉ આવજે, કાળ આયા પછી કાંઈ વાત નહીં બને. ત્યારે સમય આપ્યા પહેલા તુલસાજીએ કીધું કાંઈ વાંધો નહીં. હવે જ્યારે બરોબર એનો સમય થઈ ગયો, કાળને આવવાની તૈયારી થઈ, ત્યારે તુલસાજી બરોબર રામ ચોકી આવી ગયા અને આવીને કહેવા લાગ્યા, ભાઈ હવે મારો કાળ આવી ગયો છે, આવવાનો સમય થઈ ગયો છે. ત્યારે સુખરામજી મહારાજ જે આ મઢીની અંદર બેઠા બેઠા રૂમમાં ભજન કરતા હતા, હવે ભજન કરતા કરતા એક એવો લીટો દોરી દીધો, કાર, આ કારની અંદર બેસી જા, તને કોઈ આવે અને તને કાંઈ કે તો તું આની બહાર નો નીકળતો, લીટા બહાર નો નીકળતો, તું રામ નામનું ભજન કર, સ્મરણ કર. હવે તુલસાજીએ સ્મરણ ચાલુ કરી દીધું, રામ નામ હોઠ જીભ ચાલુ કરી દીધા. અને આ જે પરમાત્મા સદગુરુએ શું કર્યું, જે કુદરત હારે માલિક હારે સ્વાદ કર્યો કે હે કુદરત, હે પરમાત્મા, કાળ તો તમારો પુત્ર છે. કારણ કે કાળને કોને બનાવ્યો? પરમાત્માએ. સદગુરુને કોને, દેહ કોને ઘડ્યો? પરમાત્માએ.